સુરત જિલ્લાના Ukai Dam માં જળ સપાટી ભયજનક સપાટી નજીક પહોંચી છે. હાલ ડેમની સપાટી ત્રણસો ચુમ્માળીસ પોઈન્ટ સોળ ફૂટ નોંધાઈ છે, જે ભયજનક સપાટીથી માત્ર શૂન્ય પોઈન્ટ ચોર્યાસી ફૂટ દૂર છે. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે પાણીની આવક સતત વધી રહી છે. ડેમના દસ ગેટ છ ફૂટ સુધી ખોલી તાપી નદીમાં પાણી છોડવામાં આવ્યું છે અને નદી કાંઠાના લોકોને એલર્ટ કરવામાં આવ્યા છે.
Ukai Dam ની જળ સપાટી ચિંતાજનક સ્તર નજીક પહોંચી ગઈ છે. ડેમની ભયજનક સપાટી ત્રણસો પિસ્તાળીસ ફૂટ છે, જ્યારે હાલ જળ સપાટી ત્રણસો ચુમ્માળીસ પોઈન્ટ સોળ ફૂટ નોંધાઈ છે, એટલે કે માત્ર શૂન્ય પોઈન્ટ ચોર્યાસી ફૂટનો અંતર બાકી રહ્યું છે. ઉપરવાસમાં અને મહારાષ્ટ્રના કેચમેન્ટ એરિયામાં થઈ રહેલા ભારે વરસાદને કારણે ડેમમાં પાણીની આવક સતત વધી રહી છે. હાલ ઉપરવાસમાંથી એક્યાસી હજાર ત્રણસો છન્નું ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે, જ્યારે ડેમમાંથી એક લાખ તેત્રીસ હજાર સાતસો એંસી ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ડેમના દસ ગેટ છ ફૂટ સુધી ખોલીને તાપી નદીમાં પાણી છોડવામાં આવ્યું છે. નદી કિનારે વસવાટ કરતા લોકોને સતર્ક રહેવા અને જરૂરી સાવચેતી રાખવા એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જળ સપાટીના વધતા સ્તરને લઈને જળ સંપત્તિ વિભાગ સતત મોનિટરિંગ કરી રહ્યું છે અને પરિસ્થિતિ પર નજર રાખી રહી છે.